નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
તારીખ 22 નવેમ્બર 2025ના રોજ SSV કેમ્પસ આનંદ, સર્જનાત્મકતા અને તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો, કારણ કે લગભગ 100 જેટલા નાના વિદ્યાર્થીઓએ તેમના શિક્ષકો અને વાલીઓની હાજરીમાં પોતાની અનોખી પ્રતિભાનું મનમોહક પ્રદર્શન કર્યું. શહેરની જાણીતી શાળાઓના માનનીય મહેમાનો ઉપસ્થિત રહી બાળકોની નિર્દોષ અભિવ્યક્તિ અને કાર્યક્રમના ઉત્સવમય માહોલને વખાણી ગયા. નર્સરીથી દ્વિતીય ધોરણ સુધીના વિદ્યાર્થીઓએ કવિતાઓ, વાર્તાઓ, સંગીત, નૃત્ય, એક્ટિંગ અને ક્રાફ્ટ જેવી રંગબેરંગી રજૂઆતો કરી, જે આખા દિવસને ઉજાસ અને ઉલ્લાસથી ભરપૂર કરી ગયો. મંચ પર પોતાના બાળકોને જોઈ વાલીઓના ચહેરા ગર્વથી ખીલી ઉઠ્યા. આ યાદગાર ફિએસ્ટાને સફળ બનાવી આપનાર તમામ શિક્ષકો, વાલીઓ અને મહેમાનોનો એસએસવી પરિવાર આભાર વ્યક્ત કરે છે. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન BP College of Business Administration, BBA ના NSS વિભાગ દ્વારા 76મો સંવિધાન દિવસ શ્રદ્ધા, ઉત્સાહ અને રાષ્ટ્રભાવનાથી ઉજવાયો હતો. કાર્યક્રમનું આયોજન કોલેજના આચાર્ય ડોક્ટર રમાકાંત પૃષ્ટિના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. ઉજવણીના આરંભે કોલેજના ઉપાચાર્ય ડોક્ટર જયેશ તન્નાએ પ્રસંગોચિત સંબોધન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન NSS સ્વયંસેવકો દ્વારા સંવિધાન પ્રત્યેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતી શપથ લેવાઈ હતી. ત્યારબાદ University NSS Programme Coordinator Shri Dharmendrasinh Rathod દ્વારા ભારતના સંવિધાનની રચના, તેમની પાછળની પરિસ્થિતિઓ અને અમારું લોકતંત્ર વિષય પર માર્ગદર્શક અને માહિતીસભર વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત સ્વયંસેવકોને સંવિધાન વિષયક ડોક્યુમેન્ટરી દર્શાવવામાં આવી હતી, જેને તેઓએ ખૂબ જ ઊંડાણપૂર્વક નિહાળી હતી. ડોક્યુમેન્ટરીના આધાર પર પ્રશ્નોત્તરી યોજાઈ હતી, જેમાં સ્વયંસેવકોની સક્રિય ભાગીદારી જોવા મળી હતી. સ્વયંસેવકોના મંતવ્યો મુજબ આવા કાર્યક્રમો યુવાઓને લોકતંત્રની સમજ, રાષ્ટ્રભાવના અને બંધારણીય મૂલ્યો પ્રત્યે વધુ જાગૃત બનાવે છે. આ કાર્યક્રમમાં બીપી કોલેજ ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનના કુલ 78 NSS સ્વયંસેવકો પસંદગી પામી ઉત્સાહપૂર્વક જોડાયા હતા. ગાંધીનગર તાલુકાની શાહપુર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ હર્ષિલ રામાજી ઠાકોર અને તણુ કાળાજી ઠાકોર દ્વારા વૃદ્ધ વ્યક્તિઓ માટે મલ્ટીપર્પઝ વોકિંગ સ્ટીક તૈયાર કરવામાં આવેલ છે. આ બહુહેતુક સ્ટીક વૃદ્ધ વ્યક્તિઓને સુવિધા પૂરી પાડે છે. શાહપુર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલ આ કૃતિ તારીખ 24મી 26 નવેમ્બર દરમિયાન આયોજિત ગાંધીનગર જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન માટે પસંદગી પામેલ છે.
ખેલ મહાકુંભ બહેનો માટે કબડ્ડી સ્પર્ધા ચિલોડા શિહોલી ગ્રુપ દ્વારા માધ્યમિક ઉચ્ચ માધ્યમિક શાળાની અંદર સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં અધ્યક્ષ સ્થાને ગામના સરપંચ શ્રી જયમીનભાઈ પટેલ સાથે મુખ્ય મહેમાન રમત ગમત અધિકારી શ્રી મહેશભાઈ ચૌધરી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. એ ઉપરાંત અન્ય મહેમાનો જેવા કે વિષ્ણુભાઈ વકીલ, નટુભાઈ પટેલ પત્રકાર, શ્રી જયંતિ કાકા, ગાંધીનગર જિલ્લાના અધ્યક્ષ શ્રી હિતેન્દ્રસિંહ રાઠોડ સર્વે ઉપસ્થિત રહ્યા. આ સુંદર આયોજન બદલ શાળાના આચાર્ય, વ્યાયામ શિક્ષક તથા ગાંધીનગર તાલુકાના મહામંત્રી શ્રી પીજે પટેલને અભિનંદન પાઠવ્યા. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગાંધીનગરના માનનીય ઇન્ચાર્જ અધ્યક્ષ શ્રી જે એન ઠક્કરની સૂચના તથા સેક્રેટરી શ્રી એમ જે ગઢવીના માર્ગદર્શન હેઠળ ગાંધીનગર જિલ્લાના વડોદરા ગામમાં વડોદરા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત માધ્યમિક શાળામાં કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ શિબિરમાં સ્કૂલના વિદ્યાર્થીઓને બંધારણ દિવસ નિમિત્તે આમુખનું વાંચન, બંધારણ અને કાયદાની માહિતી આપતી કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં LADC legal chief Ashwinsinh B Rathod, PLV Rajubhai Gajjar દ્વારા ઉપરોક્ત વિષય અન્વયે માર્ગદર્શન આપતી કાનૂની શિબિર કરવામાં આવેલ. આજકાલ લગ્નોની મોસમ પૂરબહારમાં છે. 2 દિવસથી વાડીઓમાં, પાર્ટી પ્લોટમાં લગ્નની ધામધૂમ જોવા મળી રહી છે. સૌ પરિવારજનો ઢોલના તાલે નાચતા ગાતા પ્રસંગોની મજા માણી રહ્યા છે. સુંદર વસ્ત્રોમાં દુલ્હા દુલ્હન રાજા રાણી જેવા જ દેખાય છે. છેલ્લા થોડા સમયથી શિયાળામાં લગ્નોના આયોજનો થઈ રહ્યા છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.